વડાપ્રધાને વાવોલમાં સૌ છતવાળા ઘરોની મુલાકાત લીધી અને સાથે સાથે લાભાર્થીઓ સાથે વાર્તાલાપ પણ કર્યો નોંધણીય છે કે ગાંધીનગરના વાવોલમાં આવેલી શાલીન ટુ સોસાયટીમાં સો એપાર્ટમેન્ટ અને પચ્ચીસ વર્ગલો આવેલા છે આ આખી સોસાયટીમાં સોલાર પેનલ સિસ્ટમ લગાવેલી છે સોસાયટીના નીવ્યાશી પરિવારોએ સોલાર પેનલ સિસ્ટમ લગાવી છે પીએમ સૂર્ય સૂર્યગર યોજનામાં રૂપટોપ સોલર સિસ્ટમ લગાવનારને ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી આપવામાં આવે છે